લોકસભાની ચૂંટણી મતદાનનો દિવસ જેમ જેમ નજીક આવી રહ્યો છે, નેતાઓ પોતાના બોલ બચનના કારણે વિવાદમાં આવી રહ્યા છે. જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે ગઈકાલે રાજા અને રાણીઓ અંગે વિવાદિત ટિપ્પણી કરી. કિરીટ પટેલે બફાટ કર્યો કે પહેલા રાજાની રાણી બોબડી હોય તો પણ તેના કુખેથી પેદા થતો દીકરો રાજા બનતો, પણ હવે રાજા મતપેટીમાંથી બને છે. કિરીટ પટેલની ટિપ્પણીથી વિવાદ સર્જાતા તેમણે માફી માંગી. જો કે ક્ષત્રિય સમાજમાં આક્રોશ છે. ક્ષત્રિય સમાજે ભાજપ પાસે ખુલાસો માંગ્યો કે કિરીટ પટેલ સામે કોઈ કાર્યવાહી થશે કે નહીં. આ તરફ ચૂંટણી પંચમાં ફરિયાદ કરાતા રાજ્ય ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારી પાસે રિપોર્ટ માંગ્યો.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી.